સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. જીવનમાંથી જાય સમજણ, જીવનમાંથી જાય જી સમજણ, જીવનમાંથી જાય, જીવનમાંથી જાય તો તો જોયા જેવી થાય. સમજણ જીવનમાંથી જાય જી, સમજણ જીવનમાંથી જાય જી. જે લોકો સમાજને સમજણ આપનારા છે, જે લોકો સમાજને હાસો રાહ બતાવનારા છે, એવા લોકોના મોઢેથી સોશિયલ મીડિયામાં કુસંપની વાતો બહુ સાંભળી, એટલે આજે આ ઓડિયો બનાવવાનું મન થયું. મિત્રો, આપણી gujarati ભાષામાં એક કહેવત છે કે સંપ ત્યાં જંપ. આ કહેવત લોકપ્રસિદ્ધ અને સરળ દેખાતી હોવા છતાં સુખી સમાજની એક ચાવી છે. જ્યાં સંપ હશે ને ત્યાં જ સુખ છે, જ્યાં સંપ હશે ત્યાં જ સમૃદ્ધિ હશે અને જ્યાં સંપ હશે ને ત્યાં જ પ્રગતિ હશે. તો આજે આ સંપ વિશેની, આ સુખી થવાની ચાવી, સંપ ત્યાં જંપ, એના વિશે વાત કરવી છે. આમ તો આ સંપ અને જંપ બે શબ્દો જાણીતા જ છે ને સીધા સમજાઈ જાય એવા જ છે, પણ માણસ એને આચરણમાં નથી ઉતારી શકતો. સંપ એટલે હળી મળીને રહેવું, એકબીજા સાથે ભાવ પ્રેમ હિત પ્રીતથી રહેવું, વેરઝેર ન રાખવું. અને જંપ એટલે શાંતિ. આમ તો આપણે આખી જિંદગી સુખ માટે જ મહેનત કરીએ છીએ, શાંતિ માટે જ મહેનત કરીએ છીએ, પણ સુખ અને શાંતિ મેળવવાની ચાવીની સમજણ ન હોવાથી દુઃખી થતા હોઈએ છીએ.
આ સંપ કોણ રાખી શકે? તો સંપ બે પ્રકારના માણસો રાખી શકે છે. એક ઉદાત્ત ભાવનાવાળા. ઉદાત્ત ભાવના એટલે કે બીજા પ્રત્યે પ્રેમ રહેમ રાખવાવાળા, કોઈની પણ નાની મોટી ભૂલને ધ્યાને ન લે તેવા મોટા મનવાળા. અને બીજા ક્ષમાશીલ, કોઈની ભૂલને માફ કરવાવાળા, ઉદારતાથી માફ કરી દે. આ બે પ્રકારના માણસો કાયમ સંપ રાખી શકે અને આવા માણસોને ક્યારેય કોઈની સાથે કુસંપ થતો નથી. એની બીજી બાજુ જોઈએ તો ઘણા એવા માણસો હોય છે કે ક્યારેય કોઈની સાથે સંપ રાખી જ નથી શકતા. કેવા માણસો બીજા સાથે સંપ રાખી નથી શકતા? તો કે એક તો અહંકારી. અહંકારી કે અભિમાની માણસ એ કોઈની સાથે સંપ ન રાખી શકે. આવી વ્યક્તિ હંમેશા પોતાની વાતને જ એન can રીતે સાચી ઠેરવે છે, તેની સામેની વ્યક્તિને દુઃખ પહોંચાડે છે. હવે કોણ કેવી રીતે વર્તે છે એ પોતે આત્મનિરીક્ષણ કરે ત્યારે ખ્યાલ આવે. બીજા કાચા કાનના. કાચા કાનના એટલે હંગરવા જેવી વાત હંગરી ન શકે અને અહીંથી સાંભળેલું ત્યાં અને ત્યાંથી સાંભળેલું અહીં, અગર તો કોઈનું ઝીણી મોટી વાત કરે તો એને મોટું સ્વરૂપ સમજી લે એવા વિવેક ભાવ, વિવેક ભાન વગર કરી દેવાની ટેવવાળા. એ વાતથી બીજાને દુઃખ થશે એવો ઊંડો વિચાર ન કરે, પણ બસ વાત કરે ત્યાં સુધી મજા આવે એટલા ખાતર વાત કરી દેતા હોય. અને ત્રીજા શંકાશીલ. શંકાશીલ માણસને કોઈના પર વિશ્વાસ નથી હોતો. હાવ નિર્દોષ માણસ ઉપર પણ શંકા કરી બેસે છે. કોઈ બે વ્યક્તિને વાત કરતા જોવે તોય એને એવી શંકા જાય કે નક્કી મારી જ વાત કંઈક કરતા હોય. આવા શંકા કરવાવાળા જાણે અજાણે ઘણાને દુઃખ પહોંચાડતા હોય છે. આમ અહંકારી, કાચા કાનના અને શંકાશીલ, આવા ત્રણ માણસોને કારણે સમાજમાં હંમેશા કલેશ પ્રવર્તે છે. કમ એટલે કે ઓછું ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે, એ આપણી એક એ પણ કહેવત છે કે કમ ખાવ ને ગમ ખાવ. એમ ગમ ખાવાથી કુટુંબ સ્વાસ્થ્ય સારું રહે છે, સમાજ સ્વાસ્થ્ય સારું રહે છે. તો હવે સુખી થવાની ચાવીરૂપ સંપ મેળવવાનું સરનામું સમજી લેવું જોઈએ. તો આ સંપ મળશે તમને સંતોના સત્સંગમાંથી. નિત્ય સત્સંગમાં રહેશો, જ્ઞાનની વાતો સાંભળશો તો એના ફળ સ્વરૂપે સુખી થવાની ચાવી મળશે. કારણ કે આ સત્સંગના ત્રણ દીકરા છે, સદભાવ, સ્નેહ અને સંપ. સદભાવ, સ્નેહ અને સંપ આ ત્રણેય ભાઈઓ કાયમ ભેળા રહે છે. હજારો વર્ષો થયા, હજુ તેઓ જુદા થયા નથી. સમાજમાં તમે જોશો તો સારા સારા કુટુંબોના દીકરા જુદા થઈ જાય છે, પણ આ ત્રણ ભાઈઓ ક્યારેય જુદા નથી થતા, એ કાયમના માટે હાથે સાથે જ રહે છે. આપણે જાણીએ છીએ કે સદભાવ હોય ત્યાં સંપ આપોઆપ આવે છે. આપણામાં સદભાવ હશે તો સામા માણસની ખામી આપણને નહીં દેખાય અને તેથી જ સંપ વધશે. પણ જ્યારે કુટુંબીજનોની ખામીઓ દેખાય, મિત્રોની ખામીઓ જ દેખાયા કરે, સમાજમાં લોકોના દોષ જ નજરે સડ્યા કરે અને મિત્રો ઉપર શંકા કુશંકા થયા કરે, ત્યારે સમજવું કે સદભાવમાં ખામી છે. દરેકને સદભાવની નજરથી જોવું તે સંપનો પાયો છે. માટે આ પાયો મજબૂત હોવો જોઈએ. જીવનમાં તમામ સુખનો પાયો સંપ છે. જો કુટુંબમાં, સમાજમાં, ગામમાં, મિત્રોમાં સંપ ન હોય તો પછી ગમે તેવું સુખ હોય ને તોય ભોગવી નથી શકાતું. પણ સંપ હોય તો સૌના મોઢા પર તેજ હોય છે, ગૌરવ હોય છે, આનંદ હોય છે. આમ તમામ સુખોનું મૂળ કે પાયો સંપ છે. પહેલાંના જમાનામાં લાકડાના પૈડાવાળા ગાડા હતા, હજી છે આમ તો ક્યાંક ક્યાંક. એમાં જ્યારે ઊંજણ ખૂટી રહે ને, તેલ ખૂટે ને, એટલે કિસુડ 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 એવા અવાજ આવવાનું શરૂ થઈ જાય. પણ વળી પાછું જો એમાં તેલ કે ઓઇલનું ઊંજણ કરી દેવામાં આવે એટલે કિસુડ કિસુડ બંધ થઈ જાય. એમ ક્યારેક સંબંધોમાં પણ ખટરાગ આવી જતા હોય છે. પણ આવો ખટરાગ આવી જાય ને ત્યારે સમજણથી સ્નેહનું ઊંજણ પૂરતું રહેવું પડે, પ્રેમનું ઊંજણ પૂરતું રહેવું પડે. નહીંતર એમાં જો બેદરકાર રહીએ તો કલહ જીવનને ઉજળ બનાવી દેશે. માટે સૌએ સંપ અને સુલેહથી રહેવું જોઈએ. સંપ અને સુલેહ જીવનને ઉજ્જવળ બનાવે છે. સાંસારિક જીવનમાં જેટલો સંપ એટલું સુખ, સમાજમાં જેટલો સંપ એટલું સુખ, મિત્રોમાં જેટલો સંપ એટલું સુખ વધારે જ હોય છે. આપણો મોભો ભલે મોટો ન હોય, હોદ્દો ભલે ઊંચો ન હોય, અગર તો ગમે એટલો મોટો હોદ્દો હોય, પદ ગમે એટલું ઊંચું હોય, જે હોય તે, પરંતુ હાવણની હળીઓને જેમ સંપની દોરીથી બંધાયેલા રહેશું ને તો આપણા ઘરનો કલેશ, સમાજનો કલેશ કે મિત્રનો કલેશ એ કંકાસરૂપી કચરો બહાર ફેંકી દઈશું. એટલી શક્તિ તેનાથી આપણામાં આવી જાય છે. તમે વિચાર કરો કે દોરડું શાનું બને છે, રાંઢવું શેનું બને છે? નાના નાના રેસા કે તાંતણાઓમાંથી રાંઢવું બને છે. તાંતણાઓ ભેગા થઈને દોરડું બને છે. પણ પછી દોરડું બની ગયા પછી હાથી જેવા મહાકાય હાથીને પણ બાંધી શકાય છે. પણ એ તાંતણા જુદા જુદા હોય તો? માટે આપણે આવી રીતે સંપીને રહેશું ને તો મુશ્કેલીઓ સામે મજબૂત બની રહીશું, ટકી રહીશું અને તેમાંથી બહાર આવી શકીશું. વૃક્ષ ગમે તેવું મજબૂત કે ઊંડા મૂળિયાવાળું હોય, પરંતુ જો એકલું હોય તો પવનનું તોફાન ચડે ને ત્યારે એક ક્ષણવારમાં ધરાશાયી થઈ જાય છે. પણ જો જાજા વૃક્ષની જટા હોય તો ગમે તેવો પવન ફૂંકાય ને કે મોટી આંધી ચડે ને તો પણ એ બધા વૃક્ષો એકબીજાની ઓથે એ વૃક્ષોને કાંઈ થતું નથી. એકલું અટોલું વૃક્ષ કદી ટકી શકતું નથી. આમ તો આ વાત તો આપણે બધા જાણીએ છીએ, આ વાત કરવાની જરૂરી નથી, પણ છતાંય સંપ રહી શકતો નથી. એના ઘણા કારણો હોય છે. આગળ કીધું એમ કાચા કાનના લોકોમાં કદી સંપ આવતો નથી. કે કાચા કાનના એટલે હાસું ખોટું સાંભળીને બધું હાસું માની અને એને મોટું સ્વરૂપ આપી દેવું. પણ ખરેખર સાંભળેલા કરતાં જોયેલા પર વિશ્વાસ વધુ મૂકવો વધુ હિતાવહ છે. અને અત્યારે સોશિયલ મીડિયામાં કોઈના નાના નાના ટુકડાઓ ભેગો કરી અને એવા વિવાદના વંટોળ ઊભા અમુક લોકો કરાવે છે, પણ એવું ના કરવું જોઈએ. માણસમાં સહન શક્તિ હોવી જોઈએ અને વિચાર શક્તિ પણ હોવી જોઈએ. એકવાર તમે કોઈને રાહબર બનાવો, તેનું નેતૃત્વ સ્વીકારો કે કામ સોંપો, પછી ક્યારેય પણ તેના પગ ન ખેંચો. અંદર અંદરની ખટપટ એ જ આપણને તોડી નાખે છે. જો હંપ હશે ને તો સમૃદ્ધિ જરૂર આવશે. સંપનું ઉદાહરણ જોવું હોય ને તો મધમાખી, મધપુડાને જુઓ તમે, મધપુડાને કોઈ સંછેડે તો એની પાસે સંપ અને ડંખ બને છે, તે વ્યક્તિ પર તૂટી પડશે. મધમાખીનો આ ગુણ લેવા જેવો છે. મધ જેવી મીઠાશ જાળવી રાખવી હોય, મધમાખી જેવા સંપ અને ડંખ બંને કેળવવા જોઈએ, તો બહારના પરિબળો તમારા સંપને તોડી નહીં શકે. એનો મતલબ એવો નથી કે કોઈને સાથે લડી લેવા કે ઝઘડી લેવા હંપ રાખવો, પણ બધાની સાથે હળી મળીને રહેવાનું છે. માત્ર માણસ ભેળા કરવાથી કોઈ કાર્યની સિદ્ધિ થતી નથી, પણ ભેળા થયેલા માણસોના મન ભેળા થાય ને, મન એકરૂપ બને ને, તો જ કાર્યની સિદ્ધિ થાય છે. નહીતર માણસ તો ડમરું વગાડીને મદારી પર ભેળા કરી શકે છે, એનાથી શું વળે? અને ખરેખર તો વાણીના પ્રતાપે જ કુસંપના બી વવાતા હોય છે. જીવનમાં મીઠાશ હોય ને તો ક્યારેય કડવાશ નહીં થાય. જાતે ઘસાવવું, ખપી જવું મનગમતું મૂકવું અને અન્યને અનુકૂળ થવું, આ ચાર ગુણવાળા જો માણસ હોય ને તો જ સંપ રહેશે, તો જ સહૃદયતા અને એકતા બની રહેશે. અંદરો અંદરના મતભેદો અને સંઘર્ષોને અંદર જ સમાવી દેવા જોઈએ. તેને ક્યારેય બહારની સપાટી ઉપર આવવા દેવાય નહીં, નહીં તો કલેશની જવાળો કૌટુંબિક જીવનને ભરખી નાખે છે, સમાજ જીવનને ભરખી નાખે છે, મિત્ર મિત્રતાને તોડી નાખે છે. અને આ અંદર અંદરની ખટપટથી આપણે તૂટી જઈએ છીએ. જેમ શરીર ચાલે શ્વાસથી અને કુટુંબ ચાલે વિશ્વાસથી, માત્ર માણસ ભેળા કરવાથી કોઈ કાર્યની સિદ્ધિ થતી નથી. ભેળા થયેલા માણસોના મન ભેળા થાય, એકરૂપ થાય તો કાર્યની સિદ્ધિ છે. પણ સુખી થવું હોય તો એને એટલું જરૂર શીખવું કે ઘરમાં, કુટુંબમાં જેટલા સભ્યો હોય, સ્વાભાવિક સ્વાભાવિક છે કે મિત્ર વર્તુળ વર્તુળ હોય તો એ બધાની પ્રકૃતિ એક સરખી ન હોય. સૌ એકબીજા સાથે હળીમળીને રહે તો જ સંપ જળવાય અને તેનાથી જ સુખ મળે. હવે આ વાતને સમજવું હોય ને તો શંકર ભગવાનના પરિવારને સમજવા જેવો છે, કારણ કે ભગવાન શંકર ગળામાં સરપ ધારણ કરીને રહે છે અને પાર્વતી સુંદર આભૂષણો ધારણ કરીને રહે છે. શંકરના પુત્ર કાર્તિકેય છ મુખવાળા છે અને ગણેશ લાંબી સૂંઢવાળા છે, મોટા પેટવાળા છે. ભગવાન શંકર વગેરેના પોતપોતાના વાહન તમે જુઓ, ભોળાનાથને બળદ, પાર્વતીને સિંહ, કાર્તિકેયને મોર અને ગણેશજીને ઉંદર. એ બધા એકબીજાને ખાવાવાળા છે, એકબીજાને ભાળે એટલે તરત મારી નાખે. આવું પરસ્પરનું વિરોધીભાષી વાતાવરણ હોવા છતાંય ભગવાન શંકરના પરિવારમાં હંમેશા એકતા રહેલી છે. આવી રીતે જો ગૃહસ્થાશ્રમમાં અગર તો સમાજમાં કે મિત્રોમાં અલગ અલગ સ્વભાવવાળા લોકોની સાથે પોતાનું અભિમાન અને સુખભોગનો ત્યાગ કરીને બીજાના હિત અને બીજાના સુખનો ભાવ રાખીને અંદરો અંદર પ્રેમપૂર્વક એકતા રહેવી જોઈએ અને તો જ સુખ અને શાંતિ જળવાઈ રહેશે અને તો જ આપણે આનંદમય જીવન જીવી શકીએ છીએ. સદગુરુ ભગવાનની જય.